નમસ્કાર મિત્રો, કળિયુગને લઈ અને અનેક અવનવી આગમવાણી કે ભવિષ્યવાણી તમે સાંભળી હશે મિત્રો, પણ આ ભવિષ્યવાણી કાંઈક અલગ જ છે. જે ભવિષ્યવાણીના લક્ષણો આમાં જણાવવામાં આવ્યા છે કે કળિયુગની શરૂઆત કેવી રીતે થઈ, કળિયુગના સમયમાં શું થશે અને કળિયુગના જ્યારે 2026ની સાલ સમાપ્ત થશે ત્યારે આ દુનિયા ઉપર શું થશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવેલી છે મિત્રો. એટલે આ વિડીયો તમે ધ્યાનથી સાંભળજો, કારણ કે કળિયુગની શરૂઆત સ્ત્રીઓના વાળથી થયેલી છે મિત્રો. કે સ્ત્રીઓ જ્યારે વાળ કાપવાનું ચાલુ કરશે, વાળ રંગવાનું ચાલુ કરશે, અંગ પ્રદર્શન કરશે અને એવી અનેક જે લક્ષણો છે વર્ણવામાં આવ્યા છે આપણા શાસ્ત્રોમાં, આપણા પુરાણોમાં, અને અત્યારના સમયમાં આવું બની રહ્યું છે મિત્રો. તમે જોતા જ હશો મોટા મોટા શહેરોમાં કે સ્ત્રીઓ પોતાના વાળ કાપી અને ફેશન દ્વારા પોતાને સારું દેખાવાનું દૃશ્ય કરી રહી છે મિત્રો, કે મેકઅપ દ્વારા પોતા ચહેરાને સજાવી રહી છે, કે પછી ટૂંકા કપડાં પહેરી અને અંગ પ્રદર્શન પણ કરી રહી છે મિત્રો. આવી અનેક બાબતો જે છે જે કળિયુગના લક્ષણો દર્શાવે છે મિત્રો. આ વાતો અત્યારની નથી, પણ લગભગ 450થી 500 વર્ષ પહેલાં આપણા મહાન સંત દેવાયત પંડિતે પણ પોતાના ભજનોમાં આ વાતોનું વર્ણન કરેલું છે મિત્રો. પણ અત્યારે આ સમય આવી ગયો છે જે સમયનું વર્ણન 450 વર્ષ પહેલાં કહેવામાં આવેલું હતું કે આવનારો સમય કેવો હશે, સ્ત્રીઓની હાલત કેવી હશે અને કયા ગુણો હશે અને કયા અવગુણો હશે મિત્રો, જેની સંપૂર્ણ માહિતી આપણા શાસ્ત્રોમાં પણ કળિયુગ વિશે કહેવામાં આવેલી છે મિત્રો. કારણ કે જેમ જેમ કળિયુગ આવશે તેમ તેમ ઉત્તરોત્તર સત્ય, ધર્મ, પવિત્રતા, ક્ષમા, દયા અને આયુષ્ય અને શ્રવણ શક્તિનો લોપ થતો જશે. જેની પાસે ધન હશે તે જ કુળવાન અને સદાચારી અને સદગુણી મનાશે મિત્રો. જેના હાથમાં શક્તિ હશે જે ધર્મ અને ન્યાય પોતાને અનુકૂળ કરાવી શકશે મિત્રો. લગ્ન આદિ સંબંધોમાં કુળ, શીલ, યોગ્યતા જોવા જાણવાનું રહેશે નહીં. યુવક યુવતી પસંદગીથી જ સંબંધમાં બંધાઈ જશે. વ્યવહાર કુળતા એ સત્ય કે ઈમાનદારીના આધારે નહીં, પણ જેટલું છળકપટ કરી શકશે તેટલો તે વ્યવહારથી કુશળ માનવામાં આવશે મિત્રો. સ્ત્રીઓ પુરુષોની શ્રેષ્ઠતાનો આધાર તેમના શીલ સંયમ નહીં, માત્ર તે ક્રિયા જ રહેશે મિત્રો. બ્રાહ્મણોની ઓળખાણ ગુણ સ્વભાવથી નહીં, પરંતુ માત્ર જનોઈ જ રહેશે મિત્રો. કળિયુગમાં અધર્મ ખૂબ વધી જશે અને કળિયુગમાં લોકો લોભી, દુરાચારી અને કઠોર હૃદયના થઈ જશે. લાલસા તૃષ્ણાના રંગોના ખેંચાતા રહેશે ને જેમ જૂઠું, કપટ, તંદ્રા, નિદ્રા, હિંસા, વિવાદ, શોક, મોહ, ભય અને દિનાંત આદિ એવી અનેક વાતો છે લોકો પોતાના મનમાં ઘેરી લેશે મિત્રો. લોકોની દ્રષ્ટિ તુચ્છ થઈ જશે. મોટાભાગના લોકો નિર્ધન હોય છતાં ખાય છે વધારે તેનું ભાગ્ય હોય છે અને મંદ અને ચિત્તમાં બહુ કામના હોય છે.
આવી અનેક લક્ષણો જે કલિયુગના વર્ણવામાં આવ્યા છે એ આજના સમયમાં, વર્તમાન સમયમાં તમને કહું તો સાચા સાબિત થઈ રહ્યા છે મિત્રો. કળિયુગમાં લોકો પાખંડને કારણે ભેદ બુદ્ધિવાળા અને ચંચળ ચિત્તવાળા બની જવાથી મોટા ભાગે ભગવાનની પૂજાથી વિમુખ બની જશે અને ભગવાનની આરાધનાથી વિમુખ બની જશે. લાંચ આપવામાં અથવા પૈસા ખર્ચ કરવામાં અસમર્થ રહેશે અને તે ન્યાયાલયમાં ઉચિત ન્યાય નહીં મળી શકે તો બોલવામાં ચતુર હશે તેને તેટલો મહાન પંડિત માનવામાં આવશે. જે વધારે દંભ કે પાખંડ કરી શકશે તેને મોટો સાધુ માનવામાં આવશે અને લગ્ન માટે એકબીજાની સ્વીકૃતિ પ્રાપ્ત થશે અને શાસ્ત્રીય વિવિધ સંસ્કાર વગેરે આવશ્યકતા માનવામાં આવશે મિત્રો. મોટા વાળ રાખવાને કારણે જ શારીરિક સુંદરતાની નિશાની માનવામાં આવશે અને માણસ જેટલી ઉદ્ધતાઈથી વાત કરી શકશે તેને તેટલો સાચો માનવામાં આવશે. અધર્મનો આશરો યશ પ્રાપ્તિ માટે લેવા રાજાઓ, સત્તાધીશો અત્યંત નીચ ને ક્રૂર થઈ જશે. લોભીઓ એટલા થશે તેમનામાં લૂંટારામાં કોઈ અંતર જ નહીં રહે. ક્યારેક અનાવૃષ્ટિ, ક્યારેક ઠંડીનો ભારે પ્રકોપ, ક્યારેક હિમવર્ષા તો ક્યારેક વંટોળિયા તો ક્યારેક કાળઝાળ ગરમી અને નદીઓમાં વિનાશક પૂર આવશે. આવા કુદરતી પ્રકોપથી પ્રજા દુઃખી થઈ જશે અને પ્રહારની ચિંતાથી મનુષ્ય હંમેશા ઘેરાયેલો રહેશે મિત્રો. બીમારીથી મુક્ત થશે નહીં. હળાહળ કળિયુગમાં મનુષ્યનું આયુષ્ય 20 કે 30 વર્ષનું હશે ને વર્ષ આશ્રમનો ભેદ જણાવનારો વેદમાર્ગ તૃપ્તપ્રાય થઈ જશે. ત્યારે રાજા મહારાજા ડાકુને લૂંટારા જેવા થઈ જશે. મનુષ્યો ચોરી, જૂઠ તથા નિરાધાર હિંસા વગેરે અનેક પ્રકારના કુકર્મો અને આજીવિકો ચલાવશે. ચારે વર્ણના લોકો શૂદ્ર જેવા થઈ જશે મિત્રો. ત્યારે આવી અનેક ઘટનાઓ જે કળિયુગમાં ઘટી ચૂકી છે કે ઘટી રહી છે મિત્રો. શ્રી કૃષ્ણ ભગવાન પ્રગટ થયા અને તેઓ તે સમયે પોતાની લીલા અટોપી સ્વધામ પધારી ગયા. તે સમયે કળિયુગે સંસારમાં પ્રવેશ કર્યો મિત્રો, જેના કારણે જ મનુષ્યોની બુદ્ધિ પાપ તરફ વળી ગઈ. શ્રી કૃષ્ણ ભગવાન પૃથ્વી ઉપર હતા ત્યાં સુધી કળિયુગ પૃથ્વી ઉપર પોતાનો પગ જમાવી શક્યો નહીં મિત્રો. પણ અત્યારે એવો કાળઝાળ કળિયુગ ચાલી રહ્યો છે મિત્રો, જે આપણે નરી આંખે જોઈ પણ રહ્યા છીએ. કળિયુગની રીત અજબ છે, કારણ કે રમતા રમતા માણસ ગમી જાય અને ગમતા માણસ પણ રમી જાય મિત્રો. હિન્દુ ધર્મમાં વેદ અને પુરાણોમાં ચાર યુગનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એવું માનવામાં આવે છે કે સતયુગમાં દેવતાઓ, કિન્નરો અને ગંધર્વો પૃથ્વી પર નિવાસ કરતા હતા અને સતયુગ પછી ત્રેતાયુગ આવ્યો. ભગવાન શ્રી રામનો જન્મ આ યુગમાં થયો અને આ પછી દ્વાપર યુગ આવ્યો. આ યુગમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો અને પૃથ્વી પર દુષ્ટોનો સંહાર કર્યો. દ્વાપર યુગ પછી કલિયુગ શરૂ થયો અને વેદ પુરાણ અનુસાર કલિયુગનો સમયગાળો સૌથી ટૂંકો માનવામાં આવે છે. એટલે યુગમાં ભગવાન વિષ્ણુનો 10મો અવતાર આવશે, જેનું નામ કલ્કી હશે. અને વિષ્ણુ પુરાણ અનુસાર આ યુગમાં એવું અનેક એવી ઘટનાઓ ઘટશે જેનો તમે ક્યારે વિચાર પણ નહીં કર્યો હોય મિત્રો. વિષ્ણુ પુરાણમાં પણ વર્ણન એક ઘટના અનુસાર ઋષિમુનિઓ સાથે ચર્ચા કરતા વેદવ્યાસજી કહે છે કે કલિયુગ તમામ યુગોમાંથી શ્રેષ્ઠ યુગ છે, કારણ કે 10 વર્ષના ઉપવાસ અને તપસ્યાથી માણસ સત્યયુગમાં જેટલું પુણ્ય મેળવે છે તેટલું જ પુણ્ય ત્રેતાયુગમાં એક વર્ષની તપસ્યાથી મેળવી શકાય છે. એ જ રીતે દ્વાપર યુગમાં એક મહિનાની તપસ્યાથી જેટલું પુણ્ય પ્રાપ્ત થાય તેટલું જ પુણ્ય કળિયુગમાં માત્ર એક દિવસની તપસ્યાથી મેળવી શકાય છે. આ રીતે ઉપવાસ અને તપસ્યાનું ફળ મેળવવા માટે કળિયુગ પણ એક શ્રેષ્ઠ યુગ છે મિત્રો. પણ કળિયુગની આવી અનોઈ ઘટનાઓ જે દિન બ દિન નવી નવી ઘટતી પણ રહે છે.